સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિત વિષયમાં આજે આપણે એક નવું પ્રકરણ શરૂ કરીએ. પ્રકરણનું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ. અંગ્રેજીમાં આપણે એને કહેશું Pair of Linear Equations in Two Variables, દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ. આ પ્રકરણ શરૂ કરતા પહેલાં આપણે એમાં કયા કયા મુદ્દાનો અભ્યાસ કરવાના છે તેના ઉપર આપણે એક નજર કરીએ. સૌપ્રથમ આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ વિશે માહિતી મેળવશું. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ કોને કહે છે, તેનું વ્યાપક સ્વરૂપ શું છે, એ અંગે થોડીક ચર્ચા કર્યા બાદ આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના પ્રકાર જોવાના છીએ. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના પ્રકાર, એમાં ત્રણ પ્રકાર આપણે અભ્યાસ કરવાના છીએ. પ્રથમ છે સુસંગત સમીકરણ યુગ્મ. આ સમીકરણ યુગ્મ શું છે, આ સમીકરણ યુગ્મનો પ્રકારનો આલેખ કેવો મળે છે અને તેની આલેખ મળવા માટેની શરત કઈ છે એ વિશે આપણે ચર્ચા કરશું. ત્યારબાદ બીજા ક્રમે સુસંગત અને અવલંબિત સમીકરણ યુગ્મ. આ સમીકરણ યુગ્મ કેવા પ્રકારનું છે, તેનો આલેખ કેવા પ્રકારનો છે અને તેની શરત શું છે એની ચર્ચા કરશું. અને છેલ્લે સુસંગત ન હોય તેવું સમીકરણ યુગ્મ, આ સમીકરણ યુગ્મ કેવું છે, એનો આલેખ શું છે અને એની શરત શું છે એના વિશે ચર્ચા કરશું. આ ચર્ચા થઈ ગયા બાદ આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવવા માટે વિવિધ રીતો જોવાના છીએ. તો દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવવાની રીતો, એમાં આપણે બે રીતોનો અભ્યાસ કરવાના છીએ. એક આલેખની રીત અને બીજી છે બેઝિક રીત. સૌપ્રથમ આપણે આલેખની રીતે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવવા માટે પ્રયત્ન કરશું. ત્યારબાદ બેઝિક રીતોમાં આપણે બે રીત શીખવાની છે, એક આદેશની રીત અને બીજી લોપની રીત. આપણે આદેશ રીતે અને લોપની રીતે આપેલા સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવવા માટેના પ્રશ્નો ઉકેલશું. અને સાવ છેલ્લે અંતમાં આપણે દ્વિચલ સમીકરણ યુગ્મની રચના કરી અને કેટલાક વ્યવહારુ પ્રશ્નોનો ઉકેલ મેળવવા માટેના પ્રશ્નો જોશું. આ રીતે મુખ્ય દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ અને તેના ઉકેલ અંગેની ચર્ચા કરશું અને છેલ્લે તેના વ્યવહારુ પ્રશ્નોનો ઉકેલ મેળવવા માટે પ્રયત્ન કરશું. આભાર.